ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં નર્મદા નદી કિનારે તેત્રીસ વર્ષથી સતત જમીનનું ધોવાણ થતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ જમીનનું ધોવાણના કારણે ત્રેવીસો એકર ખેતીલાયક જમીન નર્મદા નદીમાં વિલીન થઈ ગઈ છે. ખેડૂતો સરકારને આ ભૂમિ વિનાના આ ભૂમિ વિનાશ માટે જવાબદાર ઠેરાવી રહ્યા છે અને રોષ ભરેલા છે. બે હજાર બાર તેરમાં સરકાર દ્વારા ખેડૂતોની માંગ પર ચાર પેકેજ હેઠળ સંરક્ષણ દિવાલ બનાવવા માટે મંજૂરી આપવામાં આવી હતી અને કામ શરૂ થતું હતું, પરંતુ કોન્ટ્રાક્ટર સાથે થયેલા વિવાદ અને કોર્ટ કેસના કારણે કામગીરી અટકાવી દેવામાં આવી હતી. ત્યારબાદ આજ દિન સુધી કોઈ પ્રગતિ થઈ નથી. સરકારે બે હજાર પચીસમાં પચીસ માટે ડુબાણ જમીન માટે વળતર જાહેર કર્યું છે, જેમાં બે હજાર અગિયારની જંત્રી મુજબ ભાવ ગણવામાં આવ્યા છે. ઘણા વિસ્તારોમાં ફૂટના દરે માત્ર અડતાલીસ પૈસાથી અઢી રૂપિયા સુધીનો ભાવ જાહેર થયો છે. તેમાંથી ધરતીપુત્રોને માત્ર વીસ ટકા જમીન માટે જ યોગ્ય વળતર મળ્યું છે, જ્યારે એંસી ટકા જમીન માટે ન્યાય મળતો ન હોવાથી ખેડૂતોમાં ભારે વિરોધ જોવા મળ્યો છે.
આજે અત્યારે પરિસ્થિતિ એવી છે કે અમારા ધંતુરિયાની જમીન અને ભારભૂત બેટના જે છ અમારા છ ગામો છે એની ટોટલ જમીન ઓગણીસો બાસુ બાણુંથી અમે ખેડૂતો હાથે આપણે સરકાર હાથે લડત ચલાવી રહ્યા છે અને એની માંગણી કરી છે. અને આ અગાઉ અમારે વર્ષો પહેલાં અમારા ગામની જમીન પંદરસો હેક્ટર જમીન અત્યારે નદીની અંદર ધોવાણ થઈ ગયેલી છે. એનું કારણ કે અમે પ્રોટેક્શન દિવાલ માટે સરકારે પ્રોટેક્શન દિવાલ જે અમારા જમીનની રક્ષણ ન કરવાને કારણે આ અમારી જમીન આટલી બધી ગરકાવ થઈ છે. અને હાલમાં સરકાર અમને અમારી જમીન પણ ગુમાવવાની અને પૈસાની બાબતમાં, વળતરની બાબતમાં અમને એક ચોરસ મીટ એક એક ચોરસ ફૂટના અડતાલીસ પૈસા આપે એ અમે કઈ રીતના લઈ શકીએ? અને હાલની અંદર અમારી જમીન સરકાર અત્યારે એકદમ પાણીના ભાવે લેવા માંગી. અત્યારે સરકાર જે એક સરોવર બનાવવા માંગે છે ત્યાં ઉતરાજ આગળ, તો ત્યાં એ લોકો પાણીનો વેપલો જ કરવાના છે અને અમારી જમીનને એવું કે તમારી જમીન પાણીમાં છે. આ સરકારની કઈ બેવડી નીતિ છે? તો આ માટે અમે બિલકુલ બી સાંખી લેવાના નથી. અને આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે પહેલાં અમારી પ્રોટેક્શન દિવાલ બનાવો, અમારી જમીનનું રક્ષણ કરો, પછી અમને વળતર સારું આપો. જો તમારે આ જ વળતર આપવું હોય તો એ ભાવની જમીન અમને કોઈ પણ જગ્યાએ ખરીદીને અમને આપો, તો અમે તમારી હાથે સંમત છે, નકર અમારા અમે આ જમીનમાં આપવા માટે સંમત.